પ્રશ્ન નંબર એક, કયા જાનવરનું દૂધ પીવાથી નશો ચડે છે? ઓપ્શન એ સિંહણ, ઓપ્શન બી માદા ઊંટ, ઓપ્શન સી માદા હાથી, ઓપ્શન ડી નીલગાય. સાચો જવાબ ઓપ્શન એ સિંહણ. પ્રશ્ન નંબર બે, ઘરમાં શું છાંટવાથી સાપ તરત જ ભાગી જાય છે? Option A kerosene, option B phenyl, option C ગંગાજળ, ઓપ્શન ડી નિરમા પાવડર. સાચો જવાબ ઓપ્શન બી ફિનાઇલ. પ્રશ્ન નંબર ત્રણ, ભારતમાં સૌથી વધારે વસ્તી કયા શહેરમાં છે? Option A Surat, option B Delhi, option C Mumbai, option D Ahmedabad. સાચો જવાબ ઓપ્શન સી મુંબઈ. દોસ્તો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રશ્ન નંબર ચાર, વિશ્વમાં કુલ કેટલા દેશ છે? ઓપ્શન એ એકસો નેવું દેશ, ઓપ્શન બી એકસો પંચાણું દેશ, ઓપ્શન સી બસો દેશ, ઓપ્શન ડી બસો સાત દેશ. સાચો જવાબ ઓપ્શન બી એકસો પંચાણું દેશ. પ્રશ્ન નંબર પાંચ, વેફરના પેકેટમાં કયો ગેસ ભરેલો હોય છે? Option A helium, option B nitrogen, option C hydrogen, option D oxygen. સાચો જવાબ ઓપ્શન બી નાઇટ્રોજન. પ્રશ્ન નંબર છ, અને આ પ્રશ્નનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન છે, ભારતનો રાષ્ટ્રીય તહેવાર કયો છે? Option A Holi, option B Diwali, option C Dussehra, option D ગણતંત્ર દિવસ. પ્રશ્ન નંબર સાત, કયો જીવ પોતાનો શ્વાસ છ દિવસ સુધી રોકી શકે છે? ઓપ્શન એ દેડકો, ઓપ્શન બી માછલી, ઓપ્શન સી વીસી, ઓપ્શન ડી કાચબો. સાચો જવાબ ઓપ્શન સી વીસી. પ્રશ્ન નંબર આઠ, ન્યૂઝપેપરના કાગળ કયા ઝાડમાંથી બને છે? ઓપ્શન એ વાંસ, ઓપ્શન બી ચંદન, ઓપ્શન સી બાવળ, ઓપ્શન ડી લીમડો. સાચો જવાબ ઓપ્શન એ વાંસ. દોસ્તો, તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ના ભૂલશો અને ચેનલમાં નવા હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. પ્રશ્ન નંબર નવ, વિશ્વમાં ખાંડની શોધ કયા દેશે કરી હતી? Option A Korea, option B Germany, option C London, option D Bharat. સાચો જવાબ ઓપ્શન ડી ભારત. પ્રશ્ન નંબર દસ, મહાભારત પહેલાં કયા નામથી ઓળખાતું હતું? ઓપ્શન એ મહાયુદ્ધ, ઓપ્શન બી જય સંહિતા, ઓપ્શન સી કૃષ્ણવાણી, ઓપ્શન ડી ભાગવત કથા. સાચો જવાબ ઓપ્શન બી જય સંહિતા. પ્રશ્ન નંબર અગિયાર, તંબાકુ સૌથી પહેલાં કયા રાજાએ ખાધી હતી? Option A Akbar, option B Babur, option C Humayun, option D Shahjahan. સાચો જવાબ ઓપ્શન એ અકબર.
પ્રશ્ન નંબર બાર, હાથીને કેટલા દાંત હોય છે? ઓપ્શન એ બાવીસ દાંત, ઓપ્શન બી ચોવીસ દાંત, ઓપ્શન સી છવ્વીસ દાંત, ઓપ્શન ડી અઠ્યાવીસ દાંત. સાચો જવાબ ઓપ્શન સી છવ્વીસ દાંત. પ્રશ્ન નંબર તેર, કઈ નદીમાં હંમેશા ગરમ પાણી વહે છે? Option A Nile, option B Ganga, option C Narmada, option D Saryu. સાચો જવાબ ઓપ્શન એ નીલ નદી. પ્રશ્ન નંબર ચૌદ, વૃદ્ધ લોકોના હાડકાં શેના કારણે કમજોર થાય છે? Option A vitamin, option B iron, option C iodine, option D calcium. સાચો જવાબ ઓપ્શન ડી કેલ્શિયમ. પ્રશ્ન નંબર પંદર, કયા દેશમાં એક પણ નદી નથી? Option A Brazil, option B Israel, option C Saudi Arab, option D South Africa. સાચો જવાબ ઓપ્શન સી સાઉદી અરબ. પ્રશ્ન નંબર સોળ, અંતરિક્ષમાં સૂર્ય કયા રંગનો દેખાય છે? ઓપ્શન એ કાળો, ઓપ્શન બી વાદળી, ઓપ્શન સી લીલો, ઓપ્શન ડી સફેદ. સાચો જવાબ ઓપ્શન ડી સફેદ. પ્રશ્ન નંબર સત્તર, આગ્રાનો લાલ કિલ્લો કોણે બંધાવ્યો હતો? Option A Akbar, option B Shahjahan, option C Prithviraj Chauhan, option D Siddharaj Jaysinh. સાચો જવાબ ઓપ્શન એ અકબરે બંધાવ્યો હતો. પ્રશ્ન નંબર અઢાર, નોકિયા કયા દેશની કંપની છે? Option A Bharat, option B Finland, option C America, option D Israel. સાચો જવાબ ઓપ્શન બી ફિનલેન્ડ. પ્રશ્ન નંબર ઓગણીસ, ભારતના કયા શહેરને મંદિરોનું શહેર કહેવામાં આવે છે? Option A Patna, option B Junagadh, option C Varanasi, option D Prayagraj. સાચો જવાબ ઓપ્શન સી વારાણસી. પ્રશ્ન નંબર વીસ, ખજૂરનું ઉત્પાદન સૌથી વધારે કયા દેશમાં થાય છે? Option A Pakistan, option B Bangladesh, option C Saudi Arab, option D South Africa. સાચો જવાબ ઓપ્શન એ પાકિસ્તાન. પ્રશ્ન નંબર એકવીસ, વિશ્વમાં સૌથી મોટી અર્થવ્યવસ્થા કયા દેશની છે? Option A Bharat, option B Germany, option C Russia, option D America. સાચો જવાબ ઓપ્શન ડી અમેરિકાની. પ્રશ્ન નંબર બાવીસ, ભારતમાં સૌથી પહેલા પ્રધાનમંત્રી કોણ બન્યા હતા? Option A Indira Gandhi, option B Morarji Desai, option C Jawaharlal Nehru, option D Lal Bahadur Shastri. સાચો જવાબ ઓપ્શન સી જવાહરલાલ નહેરુ.
પ્રશ્ન નંબર ત્રેવીસ, ગરોળીની ઉંમર કેટલી હોય છે? ઓપ્શન એ બે વર્ષ, ઓપ્શન બી એક વર્ષ, ઓપ્શન સી ચાર વર્ષ, ઓપ્શન ડી પાંચ વર્ષ. સાચો જવાબ ઓપ્શન બી એક વર્ષ. પ્રશ્ન નંબર ચોવીસ, માણસના મગજની મેમરી કેટલા જીબીની હોય છે? ઓપ્શન એ બત્રીસ જીબી, ઓપ્શન બી ચોસઠ જીબી, ઓપ્શન સી એકસો અઠ્યાવીસ જીબી, ઓપ્શન ડી અનલિમિટેડ. સાચો જવાબ ઓપ્શન ડી અનલિમિટેડ.
પ્રશ્ન નંબર પચીસ, ચિંગમ બનાવવામાં શું વપરાય છે? Option A glucose, option B ચોખા, ઓપ્શન સી ગુંદર, ઓપ્શન ડી ઈંડા. સાચો જવાબ ઓપ્શન એ ગ્લુકોઝ. પ્રશ્ન નંબર છવ્વીસ, કયો પદાર્થ પાણી ઉપર તરે છે? ઓપ્શન એ મીઠું, ઓપ્શન બી દૂધ, ઓપ્શન સી તેલ, ઓપ્શન ડી માટી. સાચો જવાબ ઓપ્શન સી તેલ. પ્રશ્ન નંબર સત્યાવીસ, ભારતનું સૌથી પ્રદૂષિત શહેર કયું છે? Option A Surat, option B Mumbai, option C Patan, option D Delhi. સાચો જવાબ ઓપ્શન ડી દિલ્હી. પ્રશ્ન નંબર અઠ્યાવીસ, ઘીનું ઉત્પાદન સૌથી વધારે કયો દેશ કરે છે? Option A Russia, option B Bharat, option C Africa, option D Pakistan. સાચો જવાબ ઓપ્શન બી ભારત. હવે છેલ્લો પ્રશ્ન છે, એનો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન છે, દુનિયામાં સૌથી ઝડપી શું છે? ઓપ્શન એ પવન, ઓપ્શન બી પાણી, ઓપ્શન સી પ્રકાશ, ઓપ્શન ડી અગ્નિ.
આ વિડીયોને અહીં સુધી જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દોસ્તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, દોસ્તોને શેર કરો અને આવી નવી વિડીયો જોવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો. પાછા મળીશું ફરી એક નવી વિડીયોમાં.